જોરદાર તાળીઓ થઈ જાય. ધન્યવાદ. અને ગરબાની રમઝટ બોલાવવામાં આવે. Thank you so much, sir. આપણે સૌ
હું વિનંતી કરું છું.
છેલ્લા દસ દિવસોમાં ખડે પગે આપ સૌએ પોતાના કાર્યક્ષેત્રમાં જે વ્યવસ્થાઓ કરી છે એ ખરેખર ખૂબ સરાહનીય છે, ખૂબ પ્રશંસનીય છે અને ખૂબ ઉલ્લેખનીય છે.
આપે જે પોલીસ પરિવારે જે એક મહેનત કરી છે, એવું નથી કે પોલીસ જ્યારે ડ્યુટી કરે તો પરિવારના પણ બહુ રોલ હોય છે, મહત્વના રોલ હોય છે. આ વખતે આપણે હુકમ કર્યો કે ભાઈ, બે વાગ્યાથી પહેલા કોઈ પોલીસ, ડીસીપી, એસીપી, પીઆઈ કોઈ પણ બે વાગ્યાથી પહેલા રોડ છોડશે નહીં અને એના કારણથી બે થી પાંચ છ વાગ્યા સુધી પણ પોલીસે સતત જાગીને બંદોબસ્ત જાળવ્યો છે. એ બદલ હું આપ તમામને ધન્યવાદ વ્યક્ત કરું છું અને અભિનંદન પણ પાઠવું છું.
મારું નામ કિરણ જયકિશન કિરણ જયકિશન છે. હું રામોલ પોલીસ સ્ટેશનથી છું. નવરાત્રીમાં અમે પોલીસ કર્મચારીઓ નવરાત્રીના નવે નવ દિવસ બંદોબસ્ત કરતા હોઈએ, જેમાં અમને ગરબા રમવા મળતા નથી, ધ્યાનથી ફરવા મળતું નથી. પણ જે આ પોલીસ પરિવાર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે પોલીસ પરિવાર ગરબાનું અને એમનું ફેમિલી સાથે રમવા માટે જે આ આયોજન કરવા આવ્યું છે, એમાં અમને ખૂબ ખૂબ આનંદ થયું છે અને હું દિલથી સીપી સાહેબ અને ડીજીપી સાહેબનો આભાર માનું છું. Thank you.
મારું નામ સંગીતા બ્રિજેશ પરમાર છે અને હું અમદાવાદ સિટી મહિલા ક્રાઇમમાં જોબ કરું છું અને આ ગરબાનું આયોજન અમારા અધિકારીઓ અમારા માટે કર્યું છે અને આ એક ખુશીના સમાચાર છે કે અમે લોકો અમારા પરિવાર સાથે અહીંયા ગરબા રમી શકીએ છીએ. નવે નવ દિવસ અમે ગરબાના બંદોબસ્તમાં હતા. આખી ફેમિલી ઘરે એકલા ગરબા રમતા હોય, પણ આ સરસ આયોજન છે કે અમારા અધિકારીઓએ અમે ફેમિલી સાથે આજનો દિવસ અમારા માટે ફાળવ્યો છે. એ પોતે પણ અહીંયા આવ્યા હતા અને અમે અમારી ફેમિલી સાથે અહીંયા આવીને ગરબા રમી, અમને ખૂબ આનંદ થયો છે. આભાર, શુક્રિયા, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.